ચા પાણી નાસ્તો કરવા માટે છે ને હું થોડીક બ્રેક લીધો છે, તો થોડો ઘણો ચા પાણી નાસ્તો કરી નાખી. ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવના મંદિરે. હર હર Mahadev,
Mahakal.
Mahadev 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 Mahadev.
Mahadev Mahadev.
Finally મિત્રો આપણે પહોંચી ગયા છે અલંગ. જો કેમ છે યુટ્યુબ ફેમિલી, I hope કે બધા મજામાં છે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. તો ફરી એકવાર સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? મજામાં જ છે. તો અત્યારે વાગવામાં વાત કરીએ તો જો રાઈટ 7 વાગી ગયા છે અને વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને ગુડ મોર્નિંગ. અને વહેલા બ્લોગ એ માટે સ્ટાર્ટ કર્યો છે કેમ કે આજે છે સોમવાર અને શ્રાવણ મહિનાનો સોમવાર છે. તો આજે આપણે બધાને છે ને વિજયભાઈ ને પિયુષભાઈ છે કે જે તો એ જાગીને તૈયાર જ થાય છે અને જે મિલનભાઈ છે એ આવે છે, ઘરમાં છે. તો આજે આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવે, જે ભાવનગર બાજુ આવેલું છે અને મસ્ત મજાનું Location છે, ત્યાં જવાનું છે. અને વાત કરીએ તો છે ને નિષ્કલંક મહાદેવ છે ને આપણે 2 કલાકનો રસ્તો છે અને ટુ વ્હીલ લઈને બધા જાય છે, 2 ગાડી લઈને. તો મસ્ત મજાનું Location છે, મહાદેવના દર્શન કરવાના છે ત્યાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો કન્ટિન્યુ.
હું તો હતો નહીં, એટલે મારો મોબાઈલ મારી બાજુમાં નતો, ચાર્જિંગમાં પીડ્યો હતો એટલે.
મિત્રો આ પિયુષભાઈ આવી ગયા. તો કેટલા ફોન કર્યા વિજય, એટલા ફોન કર્યા મેં, એટલા બે અત્યારમાં ફોન કર્યા, તારા ભાઈને ફોન કર્યો તારી શું
મારો મોબાઈલ મારી બાજુમાં નહોતો, ચાર્જિંગમાં મૂક્યો.
નહોતો. કાંઈ વાંધો નહીં, આ ઝડપ હારી રાખી તૈયાર થવા એમાં નાની. જો પિયુષભાઈ આવી ગયા છે, હવે મિલનભાઈને બોલાવી અને નીકળી સીધા મહાદેવના દર્શન કરવા માટે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે જો ભૂતનાથ મહાદેવના ટેમ્પલે આવી ગયા હતા મહુવામાં. તો પહેલાં એમ થયું કે દર્શન કરતા જઈએ, સરસ મજાના દર્શન કરી લીધા છે ને હવે નીકળી સીધા ભાવનગર સાઈડ. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે તળાજા, તો વટી ગયા છે અને અંબે છે ને ઘણા આગળ નીકળી ગયા, ઓલા બે છે ને બહુ પાછળ રહી ગયા. હમણાં કોલ કર્યો ને તો કે અમે તો હજી તળાજા વટ્યા નથી. એટલે હવે તળાજા વટી ને સારું કંઈક આવું ધાબો બાબો છે ત્યાં ગાડી ઊભી રાખી છે. હવે આવે તો વાટ બાટ જોઈ. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો જો ઓલા લોકો ભેગા થઈ ગયા છે અને જો આ કંઈક આવી હોટલ બોટલ છે નાની એવી, ચા પાણી નાસ્તો કરવા માટે છે ને હું થોડીક બ્રેક લીધો છે. તો થોડો ઘણો ચા પાણી નાસ્તો કરી નાખી, પછી ધીમે ધીમે આગળ નીકળી. બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. બધા છે ને ચા પીવા ઊભા રહી ગયા. આપણી તો ચા પીતા નથી, એટલે આપણે પાણી પીશું, પાણી. નાસ્તો કરવા લીધા, સમોસા લીધા છે. એમાં ઓલા પિયુષભાઈ તો છે ને ગાંઠિયા લેવા ગયા છે. એમાં એમ છે કે સવારમાં એ તાત્કાલિક નીકળી ગયા તૈયાર થઈને, એટલે નાસ્તો બાસ્તો કર્યો નથી. એના માટે નાસ્તો કરવા ઊભા રહેશે, એમ થોડો ઘણો નાસ્તો અહીંયા કરી લઈએ. તો નાસ્તો કરીને પછી નીકળી જવાનું છે. તો ચાલો મળું પછી તમને નિરાતે. Okay.
A few moments later.
Finally મિત્રો જો આપણે હોલ્ડ બોલ્ડ છે ને પૂરો કરી નાખ્યો છે ને હવે છે ને આપણા પિયુષભાઈને છે ને ગાડી આપી હાથમાં, એટલે પિયુષભાઈ હાકી લે, કેમ કે આપણે હાકીને થાકી ગયા છે. તો સીધા આપણે નીકળી જવાનું છે નકળંગ મહાદેવના દર્શન કરવા માટે. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. હા જો મેપના સહારે હાલવા વાળા માણસો ઊભા રાસ હવે જી થાય હાસુ મળે. હા ભરી દે કાકા, કોયલાની ખાણમાં આવી જાય એવું લાગે કા.
કોયલો નહીં.
કરી જો હે અહીંયા તો દરિયા પીર આવ્યા.
બાવરીના સાહેબ હે આમે મેકી દેવે તો અમે ઓલો બાવરીયાનો વાહે. હાલો અમે
આમ આમે મૂકી દે, આમે જવા દે, આમ જવા દે.
જવા દે અમે
આમ કોઈની ગાડી પડી ન હોય ના જવા દે. કાલ દે બાવરિયામાં.
બાવરીયામાં જવા દે ખરા. તો ફાઇનલી મિત્રો,
ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવના મંદિરે. મસ્ત મજાનું Location છે, દરિયા કિનારો છે અને ગાડી જો આપણે સરસ મજાની છે ને પાર્ક કરી દીધી છે. તો હવે છે ને નિષ્કલંક મહાદેવના દર્શન કરતા આવીએ. અને જો ભાઈ અત્યારમાં પાણી ભરેલું નથી ને તે સારું છે, નકર આ હું છે ઘણી વાર આવીને તો પાણી ભરેલું હોય. જોકે હું તો અહીંયા પહેલી વાર જ આવેલો છું. તો હવે દર્શન કરતા આવીએ. ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે. મસ્ત મજાનું Location છે અને મસ્ત મજાનું ટેમ્પલ છે. તો પેલા છે ને મહાદેવના દર્શન કરી નાખીએ સરસ મજાના. જો આ બધું શરણામત ને બધું શરૂ જ છે હાલમાં. જો દર્શન કરી લો મસ્ત મજાના દર્શન મહાદેવના. હર હર Mahadev. કેટલા?
દામોદર સહાય મહિધરન મહાભગવાન દેવાન શ્રી પરમેશ્વરન કરણાન કારણ ગહનન ગુહાન વ્યવસાય વ્યવસ્થાન સપ્તમ સ્થાન પરમ પરમન સ્પષ્ટ કૃષ્ણ કૃષ્ણ શુભ રામાયણ વિરામ વિજન માર્ગ.
Mahadev Mahadev
Mahadev Mahadev
Mahadev Mahadev.
Mahadev Mahadev.
Mahadev Mahadev. Finally મિત્રો જો સરસ મજાના મહાદેવના દર્શન કરી લીધા છે. અને હવે આ લોકો કહે છે કે અલંગ જાય, એ લોકોને થોડીક ત્યાં ખરીદી કરવાની છે. તો બધા જો અલંગ માટે રવાના થઈ ગયા છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે સીધા અલંગ જઈને મળીએ. ચાલો કન્ટિન્યુ.
6.5 hours later.
Finally મિત્રો આપણે પહોંચી ગયા છે અલંગ. જો અને હવે અલંગમાં પહોંચી ગયા છે. તો આ બધાને છે ને કંઈક લેવું હોય ને તો લઈ, અને ન લેવું હોય તો કાંઈ નહીં, કેમ કે હવે હેરાન થઈ ગયા છે. અને જો આવું અમે શીપનું કામ છે ને બધું શરૂ છે અડધી. બાકી અલંગ પહોંચી ગયા તો હવે બન્યા રહેજો કન્ટિન્યુ. કંઈક ને કંઈક લેવાનું છે તો લઈએ. ચાલો કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો જો આપણે ક્યાં પહોંચી ગયા, અલંગનો છે ને હાવ સહેલો ભાગ છે કે નહીં, ત્યાં પહોંચી ગયા. અને જો બોર્ડ ને પડ્યું છે, તો મેન્યુફેક્ચરિંગ બધું ચાલુ છે. અને ભાઈ વ્યૂ જોવો ભાઈ, એક નંબર હો ભાઈ. અને પાછો વરસાદે અંધારો એમાંયથી પલારે નહીં તો સારું. બાકી ભાઈ જો અલંગ હાવ સહેલો ખૂણો આવી ગયો સ્પોટનો, તો મસ્ત Location છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો. તો બસ આપણો નજારો જોવા આવ્યા હતા ખાલી. તો આ મસ્ત મજાનો નજારો થોડીક વાર નિહાળશું અને પછી છે ને આ ભાઈની થોડુંક ખરીદી કરવાની છે, આમ બધું અંદર જઈને કરવાની છે, તો ખરીદી કરશું અને પછી પાછા સીધા નીકળી જવાનું છે આપણે ઘર સાઈડ. તો હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સારું છે અલંગ મિત્રો, હાથ પગ મોઢું ધોવા આવ્યા. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, સામે તો બગબહાટી બોલાવે છે ને આ બધા તો ભાગ્યા ભાગી હવે. હાલો ફાઇનલી મિત્રો તો આપણે અલંગમાં આવી ગયા અને અલંગમાં છે ને આ ભાઈ છે ને થોડીક ખરીદી કરવા આવ્યા છે. આવા કંઈક ભાઈને હાબુ લેવાના છે, હાબુ લેવા આવ્યા છે. આપણે પલરી ગયા છે, તો હાબુ બાબુ લઈ લઈ એટલે ભાઈ નીકળી જાય.
A few minutes later.
મિત્રો વાગી ગયા છે 3 અને અત્યારે તો જમવા તો નહીં, એટલે જમી લીધું, કેમ કે ભૂખ એવી લાગી છે ને મિત્રો, તો એ બધું આ ઉતારવાનું પહેલાં હતું ને બધું ભૂલાઈ ગયું, પહેલાં પેટ પૂજા કરી લીધી, તો બધા જમી બમીને બધું રેડી થઈ ગયું છે. તો હવે છે ને બ્લોગમાં કાંઈ છે નહીં, હવે નીકળી જવાનું છે ઘરે. તો બ્લોગને એન્ડ કરી દઈએ. તો જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખો, મારો બ્લોગ આ પહેલી વાર જોતા હોય તો જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો અને પછી સબસ્ક્રાઈબ કરી નાખો. સારું ચલો મળો આવતા નવા બ્લોગમાં. Bye bye.